આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ સુરેન્દ્રનગર જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે દિનેશ પરમાર. ચૈત્રના દનૈયા બરાબર તપી રહ્યા છે. આકાશમાંથી અગનગોળા વરસતા હોય તેવો તાપ અને ગરમીથી ઝાલાવાડવાસીઓ તોબા પોકારી ઉઠ્યા છે. વાતાવરણની આ ગરમી સાથે રાજકીય માહોલ પણ ગરમાયો છે. આગામી તારીખ સાતમી મેના રોજ યોજાનારી લોકસભાની ચૂંટણીને પગલે રાજકીય પક્ષો અને ઉમેદવારો દ્વારા થતો પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા સહિત પ્રચારકો દ્વારા છેલ્લા દિવસોનો પ્રચાર થઈ રહ્યો છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ચૌદ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે, જેમાં મુખ્યત્વે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા અને કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા વચ્ચે જંગ જામવાની શક્યતા છે. દસ લાખ ત્રેપન હજારથી વધુ પુરુષ મતદારો અને નવ લાખ બોતેર હજારથી વધુ સ્ત્રી મતદારો મળીને કુલ વીસ લાખ છવ્વીસ હજારથી વધુ મતદારો લોકશાહીના મહાપર્વમાં સામેલ થઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ, ચેટીચાંદ, ઈદ, રામનવમી, ચૈત્ર નવરાત્રી, મહાવીર જયંતિ અને હનુમાન જયંતિ જેવા ખાસા દિવસો અને તહેવારોની ઉજવણી બાદ હવે સાતમી મેના રોજ લોકશાહીનો પર્વ ચૂંટણી આવી રહી છે, ત્યારે ઝાલાવાડવાસીઓ આ પર્વમાં પણ ઉત્સાહપૂર્વક જોડાય અને મહત્તમ મતદાન કરે તેવી જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ તેમજ જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાએ અપીલ કરી છે. શાંતિ અને સલામતીભર્યા વાતાવરણમાં નિષ્પક્ષ રીતે ચૂંટણી યોજાય તે માટે તંત્રએ તમામ તૈયારી કરી હોવાનું આ બંને ઉચ્ચ અધિકારીઓએ જણાવ્યું હતું. સંસ્કૃત ભારતી સુરેન્દ્રનગર તથા બ્રહ્મનારી સંગઠન વઢવાણ દ્વારા વઢવાણ ખાતે સંસ્કૃત સંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. સંસ્કૃત ભારતીના પ્રાંત સંગઠન મંત્રી પંકજભાઈ ત્રિવેદી, આરએસએસના નગર સંઘ સંચાલક ખીમજીભાઈ પ્રજાપતિ, કથાકાર હેમેન્દ્રભાઈ શાસ્ત્રી વગેરે મહાનુભાવો આ સેવામાં ઉપસ્થિત હતા. લખતરશ્રીની એવી કે Oza institute of B Ed કોલેજમાં સો જેટલા વિદ્યાર્થીઓ બીએડની તાલીમ પૂર્ણ કરતા તાજેતરમાં એમડી મનોજભાઈ ઓઝાના અધ્યક્ષસ્થાને દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે સુરેન્દ્રનગર મૈત્રી વિદ્યાપીઠના ડોક્ટર જયશ્રીબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. વઢવાણની સુરસાગર ડેરી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ગીતાંજલિ વિદ્યાલય વઢવાણમાં વર્લ્ડ અર્થ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદૂષણ બોર્ડના દશરથભાઈ નાડોદા અને સુરસાગર ડેરીના પ્રતિનિધિ અને શાળાના આચાર્ય કિશોરભાઈ લકુમે વિદ્યાર્થીઓને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા પ્રતિજ્ઞા લેવડાવી હતી. લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તેવા તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે વઢવાણ વિધાનસભામાં સમાવિષ્ટ ભાગ નંબર બસો નવમાં બૂથ લેવલ ઓફિસર હર્ષદભાઈ જાદવે અચૂક અને અવશ્ય મતદાન માટે દીકરીના પ્રસંગે આવેલા મહેમાનોને સંદેશો આપ્યો હતો. લગ્ન સમારંભના એન્ટ્રી ગેટ ઉપર મતદાન વિશે સેલ્ફી પોઈન્ટ સ્ટેન્ડ મૂકવામાં આવ્યું હતું.
ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ મહિલા સંગઠન વઢવાણ દ્વારા વઢવાણ બ્રાહ્મણની ભોજનશાળામાં પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનો શુભારંભ થયેલ છે. વ્યાસપીઠ ઉપરથી વિદ્વાન વક્તા આશીષભાઈ બળવંતભાઈ કહેતા કથાનું રસપાન કરાવી રહ્યા છે. વઢવાણ સુરસાગર ડેરી પ્લાન્ટના ગાર્ડનમાં તાજેતરમાં ફાયર સેફ્ટી સિસ્ટમનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગેની મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. સુરેન્દ્રનગરના નવા જંકશન પાસે આવેલા બીપીએસ સ્વામિનારાયણ મંદિરમાં તાજેતરમાં ત્રિદિવસીય બાળ વિકાસ પર્વ રાખવામાં આવેલું હતું. હમણાં જ આપ સુરેન્દ્રનગર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા દિનેશ પરમાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.